સરકાર દ્વારા ડુંગળીની નિકાસ બંધી કરવામાં આવતા ખેડૂતો પાયમાલ બન્યા છે. હાલમાં અત્યારે જ ખેડૂતો દ્વારા ખૂબ જ અલગ અંદાજની અંદર ડુંગળીની સ્મશાન યાત્રા કાઢી અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. ડુંગળીના નિકાસ બંધીને લઈ ખેડૂતો દ્વારા કરાયો અનોખો વિરોધ. સરકાર દ્વારા ડુંગળીની નિકાસ બંધી કરતા ડુંગળીના ભાવો ગબડ્યા. Bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકાના ખેડૂતોએ કર્યો છે અનોખો વિરોધ. ઘોઘા તાલુકાના નેસવડ મામસા ઉખરલાના ખેડૂતોએ કર્યો અનોખો વિરોધ. ખેડૂતો દ્વારા ડુંગળીની સ્મશાન યાત્રા કાઢી કરાયો છે અનોખો વિરોધ. ખેડૂતો દ્વારા ડુંગળીને લઈ પોતાના સ્વજનની યાત્રાની જેમ રામ રામના નારા સાથે કરાયો છે અનોખો વિરોધ. આ સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. સરકાર દ્વારા નિકાસ બંધી હટાવવામાં આવે અને ખેડૂતોને પૂરતો ભાવ મળે તેવી માંગણી કરી હતી. Bureau report Nitin Meh, Zee News, Ghogha.
મારા બા, એ ભાઈ, અમારે નિકાસ ચાલુ કરાવો. અમારી વાયા હુંડા પડ્યા. તમે દારૂની છૂટી તો રાતો રાત આપો છો. તમે દારૂની છૂટી તો રાતો રાત આપો છો બાપા, તો અમારી ડુંગળીને ઉલવા નિકાસ બંધ કરો છો. તમે દારૂ માટે તો રાતે રાત નિર્ણય લ્યો છો, તો આ ડુંગળીના નિર્ણય લ્યો ને મારા ભગવાન. હવે દાદા, તમારું કયું માનવી જેવી 2 દિવસની છૂટ નિકાસ, અમારી નિકાસ ચાલુ કરાવડાવો તમે. હાલો બાપા, જય ભગવાન.